નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. દર્શકોના પ્રશ્નોના ઉત્તર જાણીશું માર્કેટ એક્સપર્ટ પાસેથી, પરંતુ તે પહેલાં નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. બજારમાં ઘટાડા સાથેનો કારોબાર. Nifty અને bank Nifty flat to negative. Midcap ઇન્ડેક્સમાં લગભગ 1 ટકાનો ઘટાડો. ઇન્ડિયા વિક્સ આશરે 1% વધ્યો. ફાર્મા શેર્સમાં આજે સૌથી ભારે વેચવાલી. Nifty ફાર્મા ઇન્ડેક્સ 1.25% જેટલો ઘટ્યો. સાથે જ સરકારી બેંક, ઓટો સેક્ટરમાં પણ દબાણ, તો સામે એફએમસીજી અને આઈટીમાં મામૂલી ખરીદદારી. બજારને પસંદ નહીં આવ્યા ડોક્ટર રેડ્ડીઝના Q3 પરિણામ. શેરમાં લગભગ 5 ટકાનો ઘટાડો, બન્યો Nifty નો ટોપ લૂઝર. 2.5% વધ્યો નફો, આવકમાં 16 ટકાનો ઉછાળો, પરંતુ માર્જિનમાં જોવા મળ્યું દબાણ. ત્રીજા ત્રિમાસિકમાં નબળા પરિણામ, ગાઈડન્સમાં ઘટાડો અને સીઈઓના રાજીનામાથી સાયન્ટમાં ભારે વેચવાલી. 20 ટકાથી વધારે ઘટ્યો શેર, બન્યો વાયદાનો ટોપ લૂઝર. તો Q3 પરિણામ બાદ એમ્ફેસિસમાં પણ ઘટાડો. અને આજે આવશે Nifty કંપની જેએસડબલ્યુ સ્ટીલ અને શ્રીરામ ફાઇનાન્સના પરિણામ. જેએસડબલ્યુ સ્ટીલના નફામાં 75 ટકાનું દબાણ શક્ય, તો સાથે જ ડીએલએફ, ઇન્ડિગો સહિત વાયદાની 10 કંપનીઓના પરિણામ પર પણ રહેશે ફોકસ. અને ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને બજાર પર એક નજર કરી લઈએ તો જુઓ, એક સારી ખરીદારી જોવા મળતી દેખાઈ હતી, પણ ત્યારબાદ ઉપલા સ્તરેથી આપણને દબાણ બનતું દેખાઈ રહ્યું છે. Nifty ની વાત કરી લઈએ, 23,200ની નીચે કામકાજ જોવા મળી રહ્યું છે. જે હાઈ બન્યા હતા, ખાસ કરીને 23,347ના હતા, તો ત્યાંથી ખાસો એવો ઘટાડો Nifty ના ફ્રન્ટ પર આપણને જોવા મળતો દેખાઈ રહ્યો છે. અત્યારે 23,174ના લેવલ્સની આસપાસ ફ્લેટ ટુ નેગેટિવ ઝોનમાં Nifty માં કામકાજ થઈ રહ્યું છે. બેંક Nifty ની વાત કરી લઈએ તો અહીંયા પણ જુઓ, લગભગ 100 પોઈન્ટ્સથી વધારેની વેચવાલી સાથે 48,470ના લેવલ્સની આસપાસ કારોબાર જોવા મળી રહ્યો છે. અને મિડકેપમાં જેમ આપણે ચર્ચા કરી તેમ સૌથી વધારે વેચવાલી છે. અહીંયા લગભગ 1.5 ટકાની આસપાસનું દબાણ બનતું દેખાઈ રહ્યું છે અને 53,540ના લેવલની આસપાસ કારોબાર જે છે તે અહીંયા થતો દેખાઈ રહ્યો છે. ધ્યાન રાખવાનું રહેશે. ઇન્ડાઇસીસ સ્પેસિફિક ફરી એકવાર દબાણ જે છે તે આપણને બનતું દેખાઈ રહ્યું છે. સેક્ટર આપણે નજર કરી લઈએ, માત્ર એફએમસીજી અને IT, આ બે સેક્ટર એવા છે જ્યાં એક અડધા ટકાથી વધારેની પોઝિટિવિટી આપણને બનતી દેખાઈ રહી છે, પણ બાકીના બધા સેક્ટર એક દબાણ બનાવી રહ્યા છે. એડવાન્સ ડિક્લાઇન રેશિયો પર પણ નજર કરી લઈએ, સ્ટોક સ્પેસિફિક એક્શન કઈ તરફની ચાલ બતાવી રહ્યું છે તો જુઓ, 589 કાઉન્ટર એવા છે જ્યાં તેજી બનતી દેખાઈ રહી છે, જે સપોર્ટ છે જે બજારને મળી રહ્યો છે, પણ 1859 કાઉન્ટર એવા છે જે બજાર પર દબાણ બનાવી રહ્યા છે. તો સ્ટોક સ્પેસિફિક એક્શન પણ નેગેટિવિટી તરફની બનતી દેખાઈ રહી છે, ધ્યાન રાખવાનું રહેશે. સેક્ટોરિયલ ઇન્ડાઇસીસ તમારી સ્ક્રીન પર જુઓ, માત્ર ત્રણ કાઉન્ટર મેટલ, એફએમસીજી અને IT, એમાં એક પોઝિટિવિટી બનતી દેખાઈ રહી છે, પણ ફાઇનાન્શિયલ, પીએસયુ બેંક, ઓટો જેવા કાઉન્ટર છે જ્યાં એક વેચવાલી સાથે કામકાજ થઈ રહ્યું છે, તો અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. આપણી સાથે ચર્ચામાં જોડાઈ રહ્યા છે સ્ટોક્સ બોક્સના કુશલ ગાંધી. કુશલ, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટના જે એક વ્યૂથી શરૂઆત કરીએ, કઈ રીતે જોઈ રહ્યા છો? ખાસ કરીને જે લેવલ્સ ફરી એકવાર આપણને Nifty ના ફ્રન્ટ પર આવી રહ્યા છે, 23,200ની નીચે કામકાજ જોવા મળી રહ્યું છે અને બેંક Nifty માં જુઓ, અહીંયા પણ વેચવાલી સાથે કારોબાર આગળ વધી રહ્યો છે. ફરી એકવાર ઉપલા સ્તરેથી વેચવાલી આવી રહી છે બજારમાં, કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? આવતા સપ્તાહ માટેની જો આપણે વાત કરી લઈએ તો રેન્જ હવે કઈ મહત્વની?
Good afternoon. જો Nifty ની વાત કરું તો ત્યારે Nifty કમ્પ્લીટલી નો ટ્રેડિંગ ઝોનમાં ટ્રેડ કરી રહ્યું છે. અપર લેવલ્સમાં છે 22,430ના લેવલ્સ છે, 23,430ના લેવલ્સ છે, that will act as very crucial resistance, અને ડાઉન સાઇડમાં 29,975ના લેવલ્સ છે. તો જ્યાં સુધી કોઈ either of the levels breakdown કે બ્રેકઆઉટ નથી થતા, ત્યાં સુધી મને લાગે છે અત્યારે Nifty નો ટ્રેડ ઝોનમાં રહેશે. સ્ટોક સ્પેસિફિક પણ તમે અત્યારે વાત જોઈએ તો it's almost like a no money market environment. Stock opportunities આવતી નથી ને સ્ટોક્સમાં ફોલો થ્રુ આવતા નથી. એટલે મારી સલાહ છે કે અત્યારે થોડુંક વેટ એન્ડ વોચ કરવું જોઈએ. You should stay out of the markets અને આઈધર ઓફ the levels જો એકવાર બ્રેક થાય છે તો ઇન્ટરમીડિયેટ ટ્રેન્ડ પર તમને એક ડાયરેક્શન બાયસની ખબર પડશે. સિમિલરલી, બેંક Nifty માં પણ અત્યારે જુઓ તો કોન્સ્ટન્ટ સપ્લાય આવી રહ્યું છે from shorter term moving averages. એટલે બેંક Nifty માં પણ મારી સલાહ છે કે 49,800ના લેવલ્સ છે એને ક્રોસ થવા દો. જો એ થાય છે તો થોડીક ઇન્ટરમીડિયેટ ટ્રેન્ડમાં સ્ટ્રેન્થ ગાર્નર થતા દેખાશે. અન્ટિલ દેન બેંક Nifty ને પણ તમારે અત્યારે અવોઇડ કરવું જોઈએ. એની મિનિંગફુલ રિકવરી કદાચ સેલિંગ પ્રેશરમાં કન્વર્ટ થઈ શકે, તો થોડુંક વેઇટ કરો 49,800ના લેવલ્સ માટે.
ઓકે, 49,800ના લેવલ્સ ખાસ કરીને બેંક Nifty માટે ધ્યાનમાં રાખવાના છે. તેની ઉપર હજી વધારે રિકવરી જે છે તે આપણને જોવા મળી શકે છે. તો અત્યારે ખાસ કરીને Nifty જે છે તે નો ટ્રેડ ઝોનમાં છે અને બેંક Nifty માં પણ ધ્યાન રાખીને વેટ એન્ડ વોચ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે, ધ્યાન રાખવાનું રહેશે. આગળ વધીને સ્ટોક સ્પેસિફિક ચર્ચાની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં ડૉક્ટર રેડ્ડીઝનું કાઉન્ટર પરિણામ બાદ અહીંયા જુઓ, એક વેચવાલી આપણને બનતી દેખાઈ રહી છે અને જે લો બન્યા હતા 1203ની આસપાસના, ત્યાંથી થોડા રિકવર થયા છે. 1225ની આસપાસ આપણને કામકાજ જોવા મળતું દેખાયું છે. તેમ છતાં 4.5 ટકાની વેચવાલી આપણને અહીંયા બનતી દેખાઈ રહી છે. કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? દબાણ આગળ વધતું દેખાઈ શકે, અહીંયા ફ્રેશ એન્ટ્રી માટેનો વ્યૂ અત્યારે રાખો કે વેટ એન્ડ વોચ કરવું?
તો રેડ્ડીઝ મારો વ્યૂ અત્યારે નેગેટિવ છે. આજે જે રીતે બ્રેકડાઉન આવ્યું છે અને એક બહુ ઇમ્પોર્ટન્ટ સપોર્ટ તોડ્યા છે, 1280ના જે લેવલ્સ હતા એ બહુ ક્રુશિયલ ડિમાન્ડ ઝોન હતા, સ્પેશિયલી ત્યાં આગળ 250 ડીએમએની મૂવિંગ એવરેજીસ આવતી હતી. અને આજ સાથે સાથે આજનું જે બ્રેકડાઉન આવ્યું છે એ ઘણા હેવી વોલ્યુમ્સ પર આવ્યું છે અને જે રિલેટિવ સ્ટ્રેન્થ હોય as compare to general markets એ ઘણી વીક થઈ ગઈ છે. તો મને લાગે છે આમાં સેલિંગ પ્રેશર હજી પણ સસ્ટેન થઈ રહેશે. તો મારી સલાહ છે કે કાઉન્ટરને અવોઇડ કરો જ્યાં સુધી 1300ના લેવલ્સ પાછા રિક્લેમ ના થાય on a closing basis.
Okay, તો અવોઇડ કરીને ચાલવાની સલાહ ડૉક્ટર રેડ્ડીઝ માટે બનતી દેખાઈ રહી છે. ઘણો ઘટાડો જે છે, ઓલમોસ્ટ 5 ટકાની આસપાસની વેચવાલી આ કાઉન્ટરે બતાવી છે, તો ધ્યાન રાખવાનું રહેશે. દર્શકોના પ્રશ્નોના સમાધાન લેવાની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં જે દર્શક મિત્ર સવાલ પૂછી રહ્યા છે, સંતોષ મહેરાનો સવાલ આવી રહ્યો છે. કુશલ, બે કાઉન્ટર હીરો મોટોકોર્પ અને ઇન્ફોએજ, આ બંનેમાં ફ્રેશ એન્ટ્રી તેમને કરવી છે તો અત્યારે કરાય કે નહીં પૂછી રહ્યા છે. હીરો મોટોકોર્પ માટે કઈ રીતે તમે ચાર્ટ જોઈ રહ્યા છો? આજે એક વેચવાલી સાથેનું કામકાજ, અડધા ટકાથી વધુનું દબાણ બનતું દેખાયું છે ને ઇન્ફોએજની વાત કરી લઈએ તો ત્યાં પણ વેચવાલી છે. ફ્રેશ એન્ટ્રી માટે આ લેવલ્સ અત્યારે સારા લાગી રહ્યા છે બંને સ્ટોકમાં?
હીરો મોટોકોર્પ માટે ડેફિનેટલી અવોઇડ કરવાની સલાહ આપીશ. Stock almost 35% down છે after forming a double top pattern. A generally trend રિવર્સલનું sign હોય છે અને મને લાગે છે કે બેરિશ સાઇન્સ કન્ટિન્યુ કરી શકશે, કેમ કે સ્ટોકમાં અત્યારે જુઓ તો એક જે શોર્ટર ટર્મ મૂવિંગ એવરેજીસ હોય એ કોન્સ્ટન્ટ સપ્લાયની જેમ એક્ટ કરે છે, એટલે કોઈ પણ મિનિંગફુલ રિકવરી આવે છે તો એ તરત રિજેક્ટ થઈ જાય છે. તો મારી સલાહ છે કે આ કાઉન્ટરને અત્યારે અવોઇડ કરો. થોડુંક મને લાગે છે એમાં કન્સોલિડેશન થાય અને અક્યુમ્યુલેશન થાય, that is when it will be right time to enter Hero MotoCorp. અને જો ઇન્ફો એજની વાત કરું
જી.
ઇન્ફો એજ વાત કરું તો અત્યારે સ્ટોક એક એકદમ ક્રુશિયલ ડિમાન્ડ ઝોન ઉપર છે, એટલે મારી સલાહ છે કે આ કાઉન્ટરને પણ અત્યારે વેટ એન્ડ વોચ પર કરો. જો અત્યારે 7840ના લેવલ છે એ પહેલું મહત્વનું રેઝિસ્ટન્સ છે, ફોલોડ બાય 8220. તો જો રેઝિસ્ટન્સ લેવલ ક્લિયર થાય છે તો મને લાગે છે એક પોઝિટિવ ટ્રાજેક્ટરી દેખાઈ શકશે, એક રિવર્સલ ટ્રાજેક્ટરી દેખાઈ જશે. અન્ટિલ દેન મારી સલાહ છે કે આ કાઉન્ટરને અવોઇડ કરો. અને જો IT સેક્ટરમાં તમારે કંઈ ઇન્વેસ્ટ કરવું હોય તો મારી સલાહ છે કે તમે વિપ્રો પર એક ધ્યાન રાખી શકો છો. મારા ટાર્ગેટ્સ અપસાઇડમાં 380ના આવે છે, 360 followed by 380.
Okay, તો આ વ્યૂ ખાસ કરીને બનતો દેખાઈ રહ્યો છે. હીરો મોટોકોર્પ અને ઇન્ફો એજ બંનેને અવોઇડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે અને આઈટીમાંથી જો તમારે ફોકસ કરવું છે તો તમે વિપ્રો પર ફોકસ કરીને ચાલી શકો છો. ટાર્ગેટ 380 સુધીના આપણને બનતા દેખાઈ શકે છે, તો વિપ્રો પર તમે ધ્યાન રાખો. ઇન્ફો એજ અને હીરો મોટોકોર્પ અવોઇડ કરવાનું રહેશે ફ્રેશ એન્ટ્રી માટે. એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ સાથે શોમાં આગળ વધીએ.
સ્વાગત છે અને આગળ વધીએ તો આપણી સાથે સુરતથી એક દર્શક મિત્ર કનૈયાલાલ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, આપનો સવાલ પૂછો.
જી, મેં નમસ્તે મેમ.
જી.
મેં પીએફસીના 476માં 50 શેર લીધા છે.
જી.
અને ઝોમેટોના 20 શેર 279માં લીધા છે. મારે શું કરવું જોઈએ? રાહ જોવી જોઈએ કે એનામાં બહાર નીકળી જવું જોઈએ? આપ મને આપશો એડવાઇસ?
ઓકે, બે કાઉન્ટર માટે ખાસ સવાલ છે તેમનો. એક તો તેમણે પીએફસીમાં રોકાણ કર્યું છે ખાસ કરીને અને બીજું ઝોમેટોમાં રોકાણ કર્યું છે. કુશલ, બે કાઉન્ટર, પીએફસીની સૌથી પહેલાં વાત કરી લઈએ તો 50 શેર તેમણે લીધેલા છે, 476ની તેમની ખરીદારી છે. કઈ રીતે તમે ચાર્ટ જોઈ રહ્યા છો પીએફસીના? hold કરવાની સલાહ રહેશે અહીંયાથી?
પીએફસી અત્યારે જો તો ઓલમોસ્ટ એક સાઇડવે ટ્રેન્ડમાં છે અને કોઈ ડાયરેક્શનલ બાયસ નથી આપતું. હાલાકી મને લાગે છે કે 387ના જે લેવલ છે એ બહુ ક્રુશિયલ સપોર્ટની જેમ એક્ટ કરશે. તો મારી સલાહ છે કે આ કાઉન્ટરને તમે hold કરો અને જો 387ના નીચે જાય છે તો મને લાગે છે હજી સેલિંગ પ્રેશર વધી જશે, તો એ તમે સ્ટોપ લોસ રાખીને hold કરી શકો છો. અને ઝોમેટોના કાઉન્ટરની જો વાત કરું તો સ્ટોક અત્યારે ઓલમોસ્ટ બ્રેકડાઉન આપી દીધું છે અને જે લેવલ્સ હતા 233ના જે લેવલ્સ હતા એ બહુ સ્ટ્રોંગ ડિમાન્ડ ઝોન હતા અને એક હેવી વોલ્યુમ્સથી બ્રેકડાઉન થયું છે. તો મારી સલાહ છે કે આમાં પણ સેલિંગ પ્રેશર સસ્ટેન રહેશે, તો તમે કરંટ Market પ્રાઇસ પર એક્ઝિટ કરવાની હું સલાહ આપીશ.
ઓકે, તો આ વ્યૂ ખાસ બનતો દેખાઈ રહ્યો છે ઝોમેટો માટે અને પીએફસીમાં hold કરીને ચાલવાની સલાહ જે છે તે બનતી દેખાઈ રહી છે. 387નો સ્ટોપ લોસ તમારે પીએફસી માટે રાખવાનો છે અને hold કરીને ચાલી શકો છો. જ્યારે ઝોમેટોની વાત કરી લઈએ તો ત્યાં પણ એક સલાહ આપણને ખાસ કરીને એક્ઝિટ કરીને ચાલવાની બનતી દેખાઈ રહી છે, કારણ કે ડાઉનસાઇડ હજી પણ આપણને જોવા મળી શકે છે, અહીંયા ધ્યાન રાખવાનું રહેશે. આગળ વિભાકર ભાવસાર વડોદરાથીનો તેમનો સવાલ આવી રહ્યો છે, કેશ એન્ટ્રી માટે સવાલ છે. એક્સિસ બેંક અને ઇન્ડસઇન્ડ બેંકમાં હાલના સમયે ફ્રેશ એન્ટ્રી કરાય કે નહીં પૂછી રહ્યા છે. કઈ રીતે તમે જોઈ રહ્યા છો ખાસ કરીને કુશલ, ફ્રેશ એન્ટ્રી માટેનો સવાલ છે એક્સિસ બેંક, ઇન્ડસઇન્ડ બેંક, અને આજે જોઈએ છે પ્રાઇવેટ સેક્ટર બેંકમાં જે રીતે એક વેચવાલી સાથેનું કામકાજ જોવા મળતું દેખાઈ રહ્યું છે. એક્સિસ બેંકના પરિણામ આપણે જોયા, ઇન્ડસઇન્ડ બેંકના રિઝલ્ટ જે છે તે પણ જોવાના છે, પણ કઈ રીતે તમે જોઈ રહ્યા છો ખાસ કરીને Axis Bank, IndusInd Bank fresh entry માટે અત્યારે ઇન્વેસ્ટ કરવું જોઈએ અહીંયા?
હવે જેમ કે મેં કીધું કે બેન્કિંગ એઝ એન ઇન્ડેક્સ થોડુંક અત્યારે રિલેટિવલી વીકર લાગે છે, કેમ કે જો એની રિલેટિવ સ્ટ્રેન્થ આપણે કમ્પેર કરીએ ટુ ઇવન Nifty, તો એ થોડીક અત્યારે વીકર કાઉન્ટર ઉપર છે. બીજું કે એક્સિસ બેંક અને બીજું તમે કયું કીધું?
IndusInd Bank, IndusInd Bank.
Yes, sorry, so Axis અને ઇન્ડસઇન્ડ બેંક તમે જુઓ તો અત્યારે ઓલમોસ્ટ એક ડાઉન ટ્રેન્ડમાં ટ્રેન્ડ કરી રહ્યા છે અને they look relatively much weaker than the likes of ICICI Bank ને HDFC bank. એટલે મારી સલાહ છે કે અત્યારે બેન્કિંગ સ્ટોક્સ અવોઇડ કરો ફોર ફ્રેશ એન્ટ્રીઝ અને definitely counters like Axis Bank છે એવા તમારે અવોઇડ કરવા જોઈએ. Yes, from long term point of વ્યૂથી તમારે Investment કરવું હોય તો I would recommend કે ICICI bank ને HDFC એવા બે કાઉન્ટર છે જે પ્રાઇવેટ બેન્કિંગ સ્પેસમાં તમે જોઈ શકો છો.
ઓકે, તો આ વ્યૂ બનતો દેખાયો છે. લોંગ ટર્મ માટે આઈસીઆઈસીઆઈ બેંક, એચડીએફસી બેંક જેવા કાઉન્ટર છે જ્યાં તમે ફોકસ કરીને ચાલી શકો છો, પણ શોર્ટ ટર્મ માટે અત્યારે બેન્કિંગ કાઉન્ટર જે છે તે અવોઇડ કરવાના રહેશે, કારણ કે ઘણી વોલેટાલિટી આપણને અહીંયા બનતી દેખાઈ રહી છે. તો એક્સિસ બેંક અને ઇન્ડસઇન્ડ બેંક અત્યારે અવોઇડ કરવાની સલાહ બનતી દેખાઈ રહી છે ફ્રેશ એન્ટ્રી માટે. બીજા એક દર્શક મિત્ર પંકજ કંખારાનો સવાલ આવી રહ્યો છે, આઈઓસી માટે તેમનો સવાલ છે. કુશલ, 151ના તેમની પાસે આઈઓસીના શેર છે, hold કરવા કે નીકળી જવું પૂછી રહ્યા છે. આઈઓસી માટે કઈ રીતે વ્યૂ રાખી રહ્યા છો તમે? ચાર્ટ કેવા લાગી રહ્યા છે? hold કરવાની સલાહ રહેશે અહીંયા?
અત્યારે નેગેટિવ છે આઈઓસી ઉપર, સિમ્પલી because એક ચેનલ પેટર્નના બ્રેકડાઉન આપ્યું છે અને કોઈક મિનિંગફુલ રિકવરી હજી સુધી જોવામાં મળી નથી અને જે 50 ડીએમએ છે સ્ટોકનું એ કોન્સ્ટન્ટલી એક સપ્લાય ઝોનની જેમ એક્ટ કરી રહ્યું છે. એટલે વચ્ચે પણ જે એક રિકવરી આવેલી એ પણ with 50 DMA acting as overhead resistance, ત્યાંથી એ રિકવરી ફેંકાઈ ગઈ હતી. તો મને લાગે છે આમાં હજી સેલિંગ પ્રેશર સસ્ટેન થઈ રહેશે, તો મારી સલાહ છે કે આ કાઉન્ટરને અવોઇડ કરો.
ઓકે, આઈઓસી પણ અવોઇડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. હજી પણ આપણને ઘટાડો જોવા મળી શકે છે અહીંયા, તો એક ધ્યાન રાખવાનું રહેશે. એક વ્યૂ એચયુએલ માટે લઈ લઈએ. અહીંયા આજે Nifty નો ટોપ ગેનર એચયુએલ બનતો દેખાયો છે. હાઈ બન્યા હતા 2372ના, ત્યાંથી ઉપલા સ્તરેથી થોડું ઘટી અને 2360ની આસપાસ અત્યારે કામકાજ થઈ રહ્યું છે, પણ હજી પણ 1.5 ટકાથી વધુની ખરીદારી જે રીતે કાઉન્ટરમાં બનતી દેખાઈ રહી છે અને સમાચાર જે રીતે આવી રહ્યા છે કે પોતાના આઈસ્ક્રીમ બિઝનેસ જે છે તે એક ક્વોલિટી વોલ્સમાં ડિમર્જ કરશે કંપની, એને કારણે એક પોઝિટિવિટી એચયુએલ બતાવી રહ્યું છે. ચાર્ટ કેવા લાગી રહ્યા છે અહીંયા?
ચાર્ટિકલી વાત કરું તો હિન્દુસ્તાન યુનિલિવર હજી પણ મને એક સબડ્યુડ પ્રેશર જેવું લાગે છે, કન્ટિન્યુ કરી શકશે. Even moving averages like 50 DMA અને 200 ડીએમએ ઓવરહેડ રેઝિસ્ટન્સની જેમ એક્ટ કરે છે બધા નેગેટિવ ક્રોસ ઓવર. તો મને લાગે છે આ બધી સાઇન્સ છે કે અત્યારે મોમેન્ટમ હજી પણ થોડુંક ફેડ આઉટ રહેશે અને રિલેટિવ સ્ટ્રેન્થ જો જનરલ માર્કેટથી કમ્પેર કરે તો that also remains quite weak. તો મારી સલાહ છે કે તમે આ કાઉન્ટરને અવોઇડ કરો અને એફએમસીજી ફ્રોમ એ ઇન્ડસ્ટ્રીમાંથી તમે કંઈ જોતા હોય તો મારી સલાહ રહેશે કે મારી કોઈ એક કાઉન્ટર છે જે અત્યારે એક સારી રીતે બિલ્ડઅપ થાય છે, તો એ એક ફોકસ પર તમે રાખી શકો.
ઓકે, તો એચયુએલ અત્યારે ફ્રેશ એન્ટ્રી માટે અવોઇડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે, ધ્યાન રાખવાનું રહેશે. એ સાથે જ ફરી સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ સાથે શોમાં આગળ વધીએ.
સ્વાગત વિરામ બાદ અને આગળ વધીએ તો જામનગરથી કેતન વાસુ એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે. જી કેતનભાઈ, આપનો સવાલ પૂછો.
જીઓ ફાઇનાન્સ લોંગ ટર્મ માટે કરંટ ભાવે લેવાય?
ઓકે, જીઓ ફાઇનાન્સ માટે ફ્રેશ એન્ટ્રીનો સવાલ છે અને ખરીદારી કરાઈ કે નહીં પૂછી રહ્યા છે કુશલ. ફ્રેશ એન્ટ્રી માટે જીઓ ફાઇનાન્સ કઈ રીતે તમે જોઈ રહ્યા છો? ચાર્ટ કેવા લાગી રહ્યા છે અત્યારે? નવી ખરીદારી અહીંયાથી આ લેવલથી કરી શકાય?
નેગેટિવ છે સ્ટોક અત્યારે, એક હેવી બેરિશ ઇમ્પ્લિકેશન્સની સાઇન્સ બતાવે છે. 260ના લેવલ્સ હતા, જે બહુ ક્રુશિયલ ડિમાન્ડ ઝોન હતું, પણ એ પણ ડિમાન્ડ બ્રીચ થઈ ગયું છે. તો મને લાગે છે હજી સેલિંગ પ્રેશર કન્ટિન્યુ કરી શકશે, કેમ કે જે સેલિંગ પ્રેશરમાં વોલ્યુમ દેખાય છે એ હજી પણ હાઈ છે. પ્લસ અત્યારે સ્ટોકમાં મોમેન્ટમ જરાય ઘણી ઓછી છે અને ટેકનિકલ ઇન્ડિકેટર્સ અત્યારે પણ બેરિશ ઇન્ડિકેશન્સ બતાવે છે અને it's indicating of lacking of momentum. તો મને લાગે છે હજી પણ એક સેલિંગ પ્રેશર કન્ટિન્યુ કરી શકશે. Maybe there might be a minor bounce back, but again આ કાઉન્ટર sell ઓન રાઇઝ છે, કેમ કે અત્યારે સેલિંગ પ્રેશર ઘણું હાઈ છે.
ઓકે, sell ઓન રાઇઝનો વ્યૂ બનતો દેખાયો છે, એટલે ફ્રેશ એન્ટ્રી માટે અત્યારે જીઓ ફાઇનાન્શિયલ અવોઇડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. સુરેન્દ્રનગરથી જય વરિયા આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, આપનો સવાલ પૂછો.
મેડમ, મારી પાસે ભેલના 275ના ભાવના 1001 શેર છે. હા, એટલે અત્યારે એડ કરી શકાય કે hold રાખવું કે નીકળી જવું, શું કરવું જાણવું છે.
ઓકે, બીએચઈએલ માટે કુશલ સવાલ છે. 275 શેર તેમણે 1001ના ભાવે લીધેલા છે. 72 રૂપિયા 98 પૈસા પ્રતિ શેર તેમને અત્યારે ખોટ થતી દેખાઈ રહી છે. પણ કઈ રીતે બીએચઈએલ માટે તમે વ્યૂ રાખી રહ્યા છો? જુઓ, અહીંયા જેમની પાસે કાઉન્ટર છે hold કરવાની સલાહ રહેશે અને ફ્રેશમાં એન્ટ્રી માટે પણ એક વ્યૂ આપનો લઈ લઈએ. ચાર્ટ કેવા લાગી રહ્યા છે, કઈ રીતની સલાહ રહેશે?
જો ભેલની વાત કરીએ તો અત્યારે સ્ટોક એક હેવી પ્રોફિટ બુકિંગમાં છે. ઓલમોસ્ટ આપણે જૂન 22ના લોસથી જોઈએ તો સ્ટોક ઓલમોસ્ટ 690% પ્લસનો ચાલી ગયો છે અને હવે જે પ્રોફિટ બુકિંગ દેખાય છે અને સ્ટોક ઓલમોસ્ટ 37-38% કરેક્ટ થયું છે અને there has been no meaningful signs of recovery. એટલે ડિસ્ટ્રીબ્યુશનના ફેઝ પછી અત્યારે સ્ટોક કરેક્ટિવ ટ્રેન્ડમાં છે, તો મને લાગે છે હજી સેલિંગ પ્રેશર કન્ટિન્યુ કરી શકશે. અગેન સ્ટોક 200 ડીએમએના નીચે ટ્રેડ કરી રહ્યું છે, એટલે સેલિંગ પ્રેશર થોડુંક હજી સસ્ટેન થઈ રહેશે. તો મારી સલાહ છે કે આ કાઉન્ટરમાંથી એક્ઝિટ થઈ જાઓ.
ઓકે, એક્ઝિટ કરીને ચાલવાની સલાહ બીએચઈએલ માટે બનતી દેખાઈ રહી છે, ધ્યાન રાખવાનું રહેશે. અંકિતનો એક સવાલ આવી રહ્યો છે. કુશલ, if in case તમે ટ્રેક કરતા હો તો કાઉન્ટર ટેકનો ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ માં તેમણે 1400માં 20 શેર તેમણે ખરીદ્યા છે અને અત્યારે જુઓ તો લગભગ આની કિંમત જે છે તે 1118ની આસપાસ પહોંચી દેખાઈ રહી છે. હવે શું કરવું પૂછી રહ્યા છે. કઈ રીતે તમે ચાર્ટ જોઈ રહ્યા છો, hold કરવાની સલાહ રહેશે અહીંયાથી?
અને આ કાઉન્ટરે પણ હું એક્ઝિટ કરવાની સલાહ આપીશ. સ્ટોક એક ઓલમોસ્ટ ઇન્વર્ટેડ રાઉન્ડિંગ બોટમના માધ્યમથી એક બ્રેકડાઉન આપ્યું છે અને there has been follow through on the down days.
એટલે સેલિંગ પ્રેશર ઘણું હાઈ રહે છે અને મને લાગે છે હજી સેલિંગ પ્રેશર સસ્ટેન થઈ રહેશે. એટલે મારી સલાહ છે કે આ કાઉન્ટરમાંથી એક્ઝિટ કરી લો.
ઓકે, એક્ઝિટ કરીને ચાલવાની સલાહ ટેકનો ઇલેક્ટ્રિકમાંથી બનતી દેખાઈ રહી છે. ફર્ધર ડાઉનસાઇડ જોવા મળી શકે છે, ધ્યાન રાખવાનું રહેશે. સ્નેહલ મકાડિયાનો બીજો એક સવાલ આરઈસી માટે આવી રહ્યો છે. કુશલ, આરઈસીના 496ના ભાવે તેમણે 120 કાઉન્ટર ખરીદ્યા છે અને હવે શું કરવું પૂછી રહ્યા છે. 3 મંથનો વ્યૂ છે તેમનો. તમે કઈ રીતે જોઈ રહ્યા છો આરઈસીના ચાર્ટ અને hold કરવાની સલાહ રહેશે?
વેલ, આરઈસીની પણ અત્યારે વાત કરું તો સ્ટોક ઓલમોસ્ટ એક ડિસ્ટ્રીબ્યુશનના ફેઝમાં રહે છે અને તમે જો તો એક 470ના લેવલ્સ હતા જે બહુ ક્રુશિયલ સપોર્ટ ઝોન હતા અને એ બ્રેક કર્યા છે. અને અગેન આમાં પણ શોર્ટર ટર્મ મૂવિંગ એવરેજ એક કોન્સ્ટન્ટ સપ્લાયની જેમ એક્ટ કરી રહ્યું છે અને સેલિંગ વોલ્યુમ જે છે એ રિલેટિવલી અત્યારે ઘણું હાઈ રહે છે. તો મને લાગે છે હજી આમાં પણ સેલિંગ પ્રેશર કન્ટિન્યુ કરી શકશે. મને લાગે છે 408ના લેવલ્સ છે, એકવાર જો ટચ કરવા આવી શકશે અને જો 408ના લેવલ્સ તૂટે છે તો મને લાગે છે હજી સેલિંગ પ્રેશર ઘણું ઇન્ટેન્સિફાય થઈ જશે. તો મારી સલાહ છે કે આ કાઉન્ટરમાંથી પણ એક્ઝિટ લઈ લો.
ઓકે, તો આરઈસીમાંથી પણ એક્ઝિટ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. અહીંયા પણ આપણને ઘટાડો જોવા મળી શકે છે. 408ની નીચે જો જાય છે તો ફર્ધર ડાઉનસાઇડ આરઈસી બતાવી શકે છે, પણ ધ્યાન રાખવાનું રહેશે. એ સાથે જ કુશલ, સમય થયો છે આપની રજા લેવાનો. જે ચર્ચા કરી એ બદલ આપના ડિસ્ક્લોઝર.
જેટલા પણ સ્ટોક્સ ડિસ્કસ કર્યા છે, હોઈ શકે છે કે અમે અમારા ક્લાયન્ટ્સને રેકમેન્ડ કર્યા હોય કે એ લોકોએ પોતાની પોઝિશન્સ બનાવી હોય. મારો કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ નથી અને before investing into any of the stocks that we've discussed, please consult your financial advisors. Thank you for having me on the show.
આભાર કુશલ આપનો પણ સમય ફાળવી અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે. તો એ સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar. નમસ્કાર.